મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ anand વિધાનસભા અંતર્ગત આવેલા ગામડી ગામ ખાતે સડક નિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ગામડી ગામ અને anand શહેરને જોડતો મુખ્ય માર્ગ, જે ગામડી કોમ્યુનિટી હોલથી રગડીવાળા કાચ સુધી આવેલો છે, જેના પુનઃનિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં anand શહેરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, anand નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન લખનભાઈ, ગામડી ગામના સરપંચ, ગામડી ગામના તલાટી અને ગામડી ગામના સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
gujaratની ભારતીય જનતા પાર્ટીની મૃદુને મક્કમ મુખ્યમંત્રી શ્રી જ્યારે ભૂપેન્દ્રભાઈ સરકાર હોય ત્યારે gujaratના ગામડાઓની સદા એમણે ચિંતા કરેલ છે. આજે anand વિધાનસભા મત વિસ્તારના મારા મત વિસ્તારના ગામડી ગામે જે સૌથી પ્રાયોરિટી રોડ છે, anand શહેરને અને ગામડીને જોડતો જે મુખ્ય રોડ છે, એનું આજે લગભગ 1.5 કરોડના ખર્ચે નવીનીકરણ માટેનું આજે ખાતમુહૂર્ત કરેલ છે, જેનાથી ગામડી ગામના લોકોની સુખાકારી વધશે, લોકોને અવર જવર માટે એક મોટો રસ્તો મળશે અને ભવિષ્યમાં જ્યારે આ ગામડી anand મહાનગરપાલિકા સાથે જોડાશે ત્યારે એનો ખૂબ મોટો વિકાસ થશે. એ દિશામાં આજે અમે કામ કરી રહ્યા છીએ. આજે આ ખાતમુહૂર્ત થયું છે.